ઝાલોદ મીઠાચોકના રામજી મંદિર ખાતે આવેલા રાધેશ્યામ મંદિરમાં ચોથી આંતરરાજ્ય સુંદરકાંડ પ્રતિયો પ્રતિયોગિતા માટે મિટિંગ યોજાઈ. આ તારીખ પંદર દસ બે હજાર પચીસ બુધવારના સાંજે પાંચ કલાકે ઝાલોદ મીઠા ચોક ખાતે આવેલા રાધેશ્યામ મંદિરમાં ચોથી આંતરરાજ્ય સુંદરકાંડ પ્રતિ પ્રતિયોગિતા માટે મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ ભગવાનની ભક્તિ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ગણેશ વંદના પછી હનુમાન ચાલીસા પાઠ, હનુમાન અષ્ટક તેમજ શ્રી રામ સ્તુતિ કરી અને મિટિંગની શરૂઆત કરવામાં આવી હતી. સુંદરકાંડ સ્પર્ધાના આયોજનને લઈને નગરમાં લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને નગરના વિવિધ સમાજના અગ્રણી સુંદરકાંડ સભ્યોના સાથે રહી અને મીઠાચોક હનુમાન ચાલીસા ગ્રુપના લોકો સાથે જોડાયા હતા. આ મિટિંગમાં આંતરરાજ્ય સુંદરકાંડ પ્રતિયોગિતા માટેના આયોજન માટેની ચર્ચા કરવામાં આવી હતી, જે અંતર્ગત સુંદરકાંડ પ્રતિયોગિતા માટે પસંદ થઈ ગયેલા ટીમો અંગે ચર્ચા કરાઈ હતી અને જેમાં અયોધ્યાથી લઈ સુંદરકાંડ મંડળ તથા બહો ભદોહી પ્રયાગરાજની મળી બે ટીમ ઉત્તર પ્રદેશની તથા એક ટીમ ભીલવાડા તેમજ એક ટીમ રાજસમંદની પસંદ થઈ ગઈ છે. બાકી બચેલી બે ટીમમાં ગુજરાત તથા એમપીમાંથી પસંદગી કરવાની નક્કી કરવામાં આવી છે. મિટિંગમાં દરેક સભ્યો દ્વારા પોતાના સુંદરકાંડ આયોજનને સફળ બનાવવા માટે અલગ અલગ મંતવ્યો રજૂ કર્યા હતા અને સુંદરકાંડ પ્રતિયોગિતા કેવી રીતે સફળ બનાવવી, તેને વધુ સારી કઈ રીતે બનાવી શકાય તે વિષય પર ચર્ચા કરવામાં આવી હતી. આ સુંદરકાંડ પ્રતિયોગિતામાં ગત વર્ષ આગ્રાની ઝાંકીએ જે અનેરો ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું હતું, તેને લઈને આ વખતે પણ તેમનું આયોજન કરાયું છે, જેમાં અયોધ્યાના રામ મંદિરની ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોમાં વિશેષ આકર્ષણ બની રહેશે. સુંદરકાંડ સ્પર્ધાની આયોજન રૂપરેખા નક્કી કરી અને સોશિયલ મીડિયા દ્વારા મિટિંગની જાણ કરવામાં આવી હતી.